ગાઈસ, અમે આયા છીએ નૈતિકના બ્લોકમાં. અત્યારે અમે ઉભા રહ્યા છીએ ગેસ પુરાવા. ગેસ પુરાવા, ગેસ પુરાવો ભાઈ. આ અમારી આ ટુકડી છે.
હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. આજ તો સવાર સવારમાં ઉઠી ગયા હતા, જોઈ લો વાગી ગયા છે 5. અને તમને એમ હશે કે 5 કેમ વાગ્યા, આજ તો વહેલા કેમ ઉઠ્યા? આજ આપણે જવાનું હતું બહાર ગામ. ગામ એટલે કડી બાજુ ગામડે જવાનું છે આપણે. હાલો તમને દેખાડીએ હવે કે કે રસ્તે જઈને કોણ કોણ આપણી હારે આવે. તો મિત્રો, આ ચા બનાવે છે, જો ચા બનાવો ને ચા બનાવતા શીખજો. આ હે મેરા ભૈજી કા લડકા હે, બડા લડકા.
હા.
તો મિત્રો, આપણે બધા નીકળી ગયા છીએ. જો આપણે હારે હા ભાઈ, અને ગાડીમાં થોડોક હે ને વ્લોગ બનાવ્યો નતો, કેમ કે બધા હારે હારે છે એટલે એમાં કઈ વાંધો નહીં, દેખાડવા જેવું હશે એવું દેખાડી દઈશ તમને પાછું. સાચી વાત ને? એ ભાઈ બોલતા નથી, ઓછું બોલે થોડુંક. તો મિત્રો, આ જો આવી રીતે આ બ્લોગ બનાવી છે.
ઉતરવું હોય.
હીરો तो हम ऐसे चालू गाड़ी में उतरता है, आप देख लो, जो ऐसे है देखो। શું કેવું સુજુભા? સુજુભા પણ હવે ચાલુ ગાડીમાં આવીને મારે ઠેકડા મારે. હા સુજુભા. તો મિત્રો, અત્યારે અમે હોટલ બાજુ હી અને નાસ્તો બાસ્તો કરી કંઈક, બરોબર. ગાડી તો થાકી ગયા ભાઈ ઊભા ઊભા. તો અત્યારે નાસ્તો કરી. આમાં સુજુભા જો, હું કેવું સુજુભા? સુજુભા તો મૂંગા મૂંગા ચાલે જો. આ શું કહેવાય ખબર હે? શું કહેવાય સુજુભા? સુજુભા ના તો શરમ આવે કા? હા, ચાલુ જ રાખ. જો આ હોટલ હે, ફાસ્ટ ફૂડ, બધા સામું જોશે. હાલો બંધ કરી.
हेलो गाइस, हम आ गए ब्लॉग में हमारे नैतिक भाई के।
अभी मजा आएगा ना भिड़ो।
બોલો, hello hello master. Hello guys, હું આવ્યો નૈતિકના બ્લોગમાં. અમે જઈએ આંદુદરા. આ જુઓ આ પબ્લિક અમારું. અમે જઈ માતાજીનું શણગારવા. અહીંયા સાફ બાફ કરીને તમને અહીંયા જઈને મઢ, હમણાં મઢ બતાવું. અહીંયા પહોંચી અત્યારે જો ગાડીમાં અમે વિઠલાપુર પહોંચ્યા. આ જોઈ શકો છો તમે રસ્તો. અને આથી આગળ વધશું અમે બ્લોકમાં. આ અમારો યુટ્યુબર બીજો આવ્યો યારે મોહિત, આને પણ સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, બેલ આઇકન પ્રેસ કરો, લાઈક કરો. અને આ અમારો નૈતિક નો બ્લોગ છે. આગળ જતા અમે અમારા આંદુદરા નો મઠ બતાવશું. અહીંથી વિડીયો અમે કટ કરીશું, અહીંયા જઈને બતાવશું.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. જો આ બધું કલર કામનું છે. હા, ઈ ભાઈ કલર કામ કરવા મંડી પડજો હવે. ભાઈ, એવું બધું નહીં બોલવાનું, કેમેરો ચાલુ ભાઈ.
મારો સીન આમ થઈ ના આવો.
હા રહ્યો. હા હે, આના વાર તો જો.
આવ્યો તો સીધો જ રિપોર્ટ લાગશે.
હનીસિંહ જેવા લાગે છે.
હનીસિંહ બાવલિયા હલવાયા.
ગયા બધા હવ હવના કામે છે. હવે બધું કામ કરવાનું છે, એટલે હવે કામ થોડુંક ઘણું કરીને પછી મળી. હરખી મહેનત કરજો બધા એવડા, હરખી મહેનત કરજો. તો ગાઈઝ, અહીંયા જો બધા આવી રીતે જો.
તુમ બસ કરમ કરો, ફલ કી ચિંતા મત કરો. ભગવાનને કહેવાનું. તુમ કરમ કરો, ફલ કી પરવાહ મત કરો.
કાંડ હમ કરેંગે એમ.
એ એ એ એ શું કરે?
તુમ સિર્ફ કરમ કરો, હમ કાંડ કરેંગે એમ. તો ફાઇનલી મિત્રો, અહીંયા બધું હમું રમું થઈ ગયું છે. આમ જો કંઈક આવું ચોખ્ખું કર્યું અમે જો. અને હવે અહીંયાથી જઈ ઘરે, બરોબર? કંઈ વાંધો નહીં, અહીંયાથી જઈ ઘર બાજુ. આ જો, આ બીજી ગાડી આવી ગઈ હતી પછી, બરોબર? હા, જો અને આપણે જવાનું આમાં. જો આપણી કેરીમાં બાપુ, કેરીમાં મજાનું આવે.
હાલો હાલો વિશ્વા, આવજો, આ બ્લોગમાં જોઈ લો. હા ભાઈ, જો વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું અત્યારે, રહી રહીને ચાલુ કર્યું. બરોબર. અહીંયાથી જઈ કોણ હે? તો મિત્રો, નાસ્તો બાસ્તો કરવામાં ઉતરાય તો જો આ નાસ્તો અહીંયા કરીને બરોબર. હવે જો આનો બ્લર કેમ સીન આવે, ક્લિયર આવે છે.
હાલ બંધ કર લે.
નાસ્તો કરવા જાય. પહોંચી ગયા. જો અહીંયા પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પુરાવીને અહીંયાથી નીકળી. આ ભાઈ જો જાય છે આવી રીતે. અને વાગ્યા હે, કેટલા વાગ્યા એટલે જો તો
હવે બંધ.
ક્યાં ભાઈ?
2 વાગ્યા છે.
8 વાગ્યા છે બરોબર. 8 વાગ્યા છે. પેટ્રોલ પર આપણે ગાડી ઊભી બરોબર. આ કૂતરું છે જો. અને વચ્ચે ટાઈમ નતો રહ્યો એટલે નતો રહ્યો. જો આ એકલા એકલા ભૈયા ખાય જો.
ભૂખડ અમને ખરાય.
શરમ નામ કી ચીજ હે યા નહીં? એ કબ કઈ વાંધો નહીં, કટિંગ કરના.
ફેમિલી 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 देखिए मेरे दोस्त.
કઈ કહેવાનું ચાહો તમે? લગતો છે. और हमारा यहाँ पे मोनिक भाई है. સોરી, ગુજરાતી બોલવાનું. હા, અહીંયા મોનિક ભાઈ હે. જો એ શું બોલો આમ આમ?
હાલો, આ ઝાપટ મારી ગાંધી ભંગ નાખત પણ આવી મને દુખાય. મારતો નહીં ને, હામી ખાઈશ ગાલ ઉપર. હા બરોબર, બ્લોગ ઉતારું. Hello guys,
Back to my channel નાયકમાં. આ મારો નાયક ભાઈ મોનિક છે.
જો મારા હારા નાયક નો કે.
એવું બધું.
હેલો ગાઈસ, અમે આયા છીએ નૈતિકના બ્લોકમાં. અત્યારે અમે ઉભા રહ્યા છીએ ગેસ પુરાવા. ગેસ પુરાવા, ગેસ પુરાવો ભાઈ. આ અમારી આ ટુકડી છે, કામ કરીને આવી છે. ઊંઘ એવી આવે છે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા 9:30 અને આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ. અત્યારે તો હાલીને જઈએ. જો ત્રણ જણા હી, છોટું મોટું. અને હવે અહીંયાથી હાલીને જઈએ ઘર ઘર બરોબર. તો મળી ઘરે જઈને. ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા. જોઈ લો વાગ્યા છે, દેખાડો તમને, 10 વાગ્યા છે. અને વિડીયો ગમ્યો ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં.